Chhota Udepur જિલ્લાના બોડેલી નજીક આવેલા ઓરસંગ નદી અને મીડિયા નદી પરના બ્રિજોની હાલત અત્યંત ગંભીર છે. આ બ્રિજ નેશનલ હાઈવે 56 પર આવેલા હોવા છતાં લાગે છે કે તંત્રની બેદરકારીને કારણે કોઈ મોટી દુર્ઘટના સર્જાવાની રાહ જોવાઈ રહી છે.
Chhota Udepur જિલ્લાના બોડેલી ખાતે આવેલ ઓરસંગ નદી પરનો બ્રિજ અને મેડિયા બ્રિજ અત્યંત જર્જરિત અવસ્થામાં છે. આ બંને બ્રિજ વર્ષો જૂના છે અને નેશનલ હાઈવે 56 વિભાગની માલિકીના છે. ઓરસંગ બ્રિજની એપ્રોચની દિવાલમાં તિરાડો, પેરાફિટમાં તિરાડો અને બ્રિજના સ્લેબમાં મોટા મોટા ખાડા સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. 50 વર્ષ જૂનો આ બ્રિજ પરથી વાહનો પસાર થાય છે ત્યારે ભારે વાઇબ્રેશન થાય છે. તેની હાલત નબળી દર્શાવે છે. લાગે છે કે નેશનલ હાઈવે 56 વિભાગના અધિકારીઓ આ પુલ સંપૂર્ણપણે ક્ષતિગ્રસ્ત થાય તેની રાહ જોઈ રહ્યા છે.
એ 1990માં જે બસ અંદર ખાબકી હતી રાત્રિના સમયે, એ ડ્રાઈવરનો બી આજ લગીન કોઈ પતો છે નહીં. અને એ જે પરિસ્થિતિ ફરી ના બને એના માટે સરકારે તાત્કાલિક, જો હમણાં પાદરામાં જે બનાવ બન્યો એના કરતાં પણ ભયંકર આ બનાવ બને એવો છે અને આ બ્રિજ ખૂબ જ ખખડધજ થઈ ગયેલો છે. તો સરકારને એક ખાસ વિનંતી છે કે આ પુલને તાત્કાલિક ધોરણે કોઈ બી યોગ્ય પગલાં ભરે.
100 મીટર લંબાઈના આ બ્રિજનો એક છેડો થોડા વર્ષો પહેલા ધોવાઈ ગયો હતો. બ્રિજ પર જે સ્લેબ મારવામાં આવ્યા હતા તેમાં કોન્ક્રીટના કામમાં ખાડા પડી રહ્યા છે. તંત્ર ખાડામાં માત્ર ડામર ભરી દર વર્ષે રિપેરિંગ કરે છે, પરંતુ બ્રિજના સ્લેબની કોન્ક્રીટની ક્ષમતા ઘટી ગઈ છે.
પુલની સ્થિતિ જતા જતા બીક લાગે છે કે ક્યારે ધધડી પડશે નીચે. એ તો અત્યારે એક બનાવ હમણાં જ અમે સમાચાર મળ્યું કે 4-5 ગાડીઓ પડી ગઈ છે. એવી જ દશા આની છે, એવી જ દશા આની છે કે ક્યારે ગગડી પડશે એ કોઈ ખ્યાલ નહીં આવે અમને. પણ આવી મોટી હોનારતને બધા તંત્રો રાહ જોઈ રહ્યા છે, મોટી હોનારત થાય ત્યારે બ્રિજ બને કે પછી એની સમારકામ થાય.
જ્યારે બ્રિજ બનાવવામાં આવ્યો હતો ત્યારે તેના સ્લેબ ઓછા વજનના વાહનોની ક્ષમતા મુજબ ભરવામાં આવ્યા હતા, પરંતુ અત્યારે 22 ટાયરથી લઈ અને 30 ટાયર સુધીના 200થી 300 ટન વજન ધરાવતા વાહનો આ બ્રિજ પરથી પસાર થાય છે, જે તેની ક્ષમતા બહારનું છે અને બ્રિજ પર અતિશય દબાણ લાવી રહ્યું છે.
પુલ તો ઘણો જૂનો છે, પણ અત્યારે બહુ પરિસ્થિતિ ગંભીર છે અને એટલા બધા ખાડા પડી ગયા. વરસાદની અંદર પાણી ભરાઈ જાય છે તો બાઇક વાહન તો બિચારાને ખબર જ નહીં પડતી કે કેટલો મોટો ખાડો છે. અને ઘણા બધા અમારી આંખો અમે જોયા, બહુ બાઇકો વાળા પડે છે.
અને પુલની પેરાફિટ.
પેરાફિટ બી બધી ખખડધજ થઈ ગઈ છે.
આ બંને bridge Madhya Pradesh, Chhota Udepur, Statue of Unity અને સુરતને જોડતા મુખ્ય માર્ગ પર આવેલા છે, જેનું મહત્વ ઘણું વધારે છે. બોડેલીના ઓરસંગ નદીના બ્રિજની જર્જરિત હાલતથી લોકોને સતત ભય લાગી રહ્યો છે. જો આ બ્રિજના કોન્ક્રીટનું ટેસ્ટિંગ કરાવવામાં આવે તો પુલના કોન્ક્રીટની વાસ્તવિક ક્ષમતા કેટલી છે તે સ્પષ્ટપણે બહાર આવશે.
આગળ અમને પાદરા અને વડોદરા વચ્ચે જે બ્રિજ તૂટેલો છે એવી જ હાલત અહીં બોડેલી બ્રિજની બી થાય એવી શંકાઓ છે અને લોકો એના ઓથામાં છે કે બિલકુલ ફિકરમાં છે બધા કે ક્યારે તૂટી જાય કોઈ નક્કી નથી. હું એવી હાલત થઈ ગઈ છે આ બ્રિજની ને એની આગળ બી એટલા જ ખાડા પડી ગયા છે. પીડબ્લ્યુડી કે કોઈ મકાન વિભાગ કોઈ કામ કરતું નથી.
તંત્રે તાત્કાલિક ધોરણે આ બ્રિજોનું સઘન નિરીક્ષણ કરી કોન્ક્રીટની ક્ષમતા ચકાસી અને યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધરવું અનિવાર્ય છે. અન્યથા કોઈ મોટી જાનહાનિ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. તંત્રની આ ઘોર બેદરકારી ક્યારે અટકશે અને નિર્દોષ લોકોના જીવ જોખમમાં મુકાતા ક્યારે બંધ થશે? રફીક ડણીવાલા, GSTV, Chhota Udepur.